ઇતિહાસમાં અમુક રાજાઓ એમની લડાઈઓ માટે યાદ રહે છે, તો અમુક એમના બનાવેલા શહેરો માટે. આજે આપણે એવા જ એક રાજાની વાત કરવાના છીએ, કર્ણદેવ સોલંકી, જેમણે એક એવા શહેરનો પાયો નાખ્યો જે આજે ગુજરાતની શાન છે. તો ચાલો એમની આખી કહાણી જાણીએ. અમદાવાદ શહેરને તો આપણે બધા ઓળખીએ છીએ, બરાબર ને? પણ ક્યારે એવો વિચાર આવ્યો કે આ શહેરની શરૂઆત કોણે કરી હશે? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે લગભગ 1000 વર્ષ પાછળ જવું પડશે, સીધા સોલંકી વંશના શાસનકાળમાં. તો આ શહેરનો પાયો નાખનાર હતા રાજા કર્ણદેવ સોલંકી. ઈસવીસન 1064થી 1092 સુધી એમણે રાજ કર્યું અને આ સમયમાં એમણે માત્ર લડાઈઓ જ નહોતી કરી, પણ એક એવા શહેરનું સપનું જોયું જે આજે આપણી ઓળખ છે. સાચે જ એ એક વિઝનરી હતા. જરા કલ્પના કરો, સાબરમતીના કિનારે એક નાનકડું ગામ હતું, Ashapalli. કર્ણદેવે ત્યાંના ભીલ સરદાર આશાને હરાવ્યા. પણ આ માત્ર એક જીત નહોતી, એ એક નવા યુગની શરૂઆત હતી. એમણે પોતાના નામ પરથી ત્યાં એક નવું શહેર વસાવ્યું, કર્ણાવતી. અને હા, એ જ કર્ણાવતી આજે અમદાવાદ તરીકે ઓળખાય છે. પણ ખબર છે, કોઈ પણ રાજાની કહાણી સીધી સાદી નથી હોતી. કર્ણદેવનો રાજગાદી સુધીનો રસ્તો પણ એટલો સહેલો નહોતો. એમના રાજ્યાભિષેકને લઈને ઇતિહાસમાં બે બિલકુલ અલગ અલગ વાતો જોવા મળે છે. જુઓ, ઇતિહાસ હંમેશા લખનારના દ્રષ્ટિકોણ પર આધાર રાખે છે. એક બાજુ હેમચંદ્રાચાર્ય કહે છે કે કર્ણદેવના મોટા ભાઈએ જાતે જ સિંહાસન છોડી દીધું. પણ વિચારો, કોણ આટલી સરળતાથી રાજગાદી છોડી દે? બીજી બાજુ મેરુતુંગ એક સાવકા ભાઈની વાત કરે છે, જે સંઘર્ષ તરફ ઇશારો કરે છે. આજ તો ઇતિહાસની મજા છે, એક જ ઘટનાની કેટલી બધી બાજુઓ હોય છે. સારું, તો કર્ણદેવ રાજા તો બની ગયા. હવે વારો હતો પોતાને યુદ્ધના મેદાનમાં સાબિત કરવાનો. અને એમની મિલિટરી કારકિર્દી કોઈ રોલર કોસ્ટર રાઇડથી ઓછી નહોતી. ક્યારેક જોરદાર જીત તો ક્યારેક મોટી હાર. એમના પિતા ભીમદેવ પહેલા માળવાના પરમારો સાથે લડતા હતા. કર્ણદેવે એ જ સંઘર્ષને આગળ વધાર્યો અને શરૂઆતમાં તો એવું જ લાગ્યું કે તેઓ આસાનીથી જીતી જશે. પણ અહીં ફરી એક ટ્વિસ્ટ છે. સોલંકીઓના રેકોર્ડ્સ કહે છે કે કર્ણદેવે માળવાના રાજાને હરાવ્યા, પણ પરમાર અને ચાહમાનોના રેકોર્ડ્સ તો ઊંધી જ વાત કરે છે. એમના મુજબ કર્ણદેવ હાર્યા હતા. હવે કોની વાત માનવી? બંને પક્ષો પોતપોતાની જીતના દાવા કરી રહ્યા હતા. તો પછી સાચો વિજેતા કોણ? વેલ, હકીકત કદાચ વચ્ચે ક્યાંક છે. એવું લાગે છે કે કર્ણદેવને શરૂઆતમાં થોડી સફળતા મળી, પણ છેવટે તેઓ માળવા પર કબજો જમાવી ન શક્યા. એટલે કે આ લડાઈમાં કોઈ સ્પષ્ટ વિજેતા હતો જ નહીં. એમનું શાસન સતત આવા ઉતાર ચઢાવથી ભરેલું હતું. એમણે દક્ષિણ ગુજરાત જીત્યું તો થોડા જ વર્ષોમાં પાછું ગુમાવી પણ દીધું. અને એટલું જ નહીં, એક સમય તો એવો પણ આવ્યો કે દુશ્મનો એમની રાજધાની પાટણ સુધી પહોંચી ગયા હતા. વિચાર કરો, એ સમયમાં રાજ કરવું કેટલું જ ચેલેન્જિંગ હશે.
ચાલો, લડાઈઓની વાત બહુ થઈ. હવે કર્ણદેવના અંગત જીવનમાં ડોક્યું કરીએ, જે કોઈ ફિલ્મી કહાણીથી ઓછું નથી. એમના લગ્ન મૈણલ્લા દેવી સાથે થયા, પણ કેવી રીતે થયા એની આપણી પાસે એક નહીં, બે નહીં, પણ પૂરી ત્રણ અલગ અલગ વાર્તાઓ છે. ચાલો, પહેલી વાર્તાથી શરૂઆત કરીએ. આ વાર્તા આપણને 12મી સદીના હેમચંદ્રાચાર્ય પાસેથી મળે છે અને આ એકદમ પરિકથા જેવી લવ સ્ટોરી છે. આ વાર્તા તો સાવ બોલિવૂડ જેવી છે. એક સુંદર રાજકુમારી મયણલ્લા દેવી કર્ણદેવનું માત્ર ચિત્ર જુએ છે અને એમના પ્રેમમાં પડી જાય છે. એ નક્કી કરી લે છે કે પરણશે તો માત્ર કર્ણદેવને જ. અને પછી બંને મળી જાય છે અને લગ્ન કરી લે છે. એકદમ પરફેક્ટ રોમેન્ટિક સ્ટોરી, નહીં? હવે વારો છે બીજી વાર્તાનો, જે આપણને 14મી સદીના મેરુતુંગ પાસેથી મળે છે. અને આ વાર્તા પહેલી વાર્તા કરતાં જમીન આસમાન જેટલી અલગ છે. અહીં પ્રેમ નહીં, પણ રાજકારણ અને સામાજિક ન્યાયની વાત છે. આ વાર્તા પ્રેમની નથી, પણ એક મિશનની છે. મેરુતુંગ કહે છે કે મૈયણ અલ્લાદેવીએ ગુજરાતના રાજા સાથે લગ્ન એટલા માટે કર્યા કારણ કે એમને સોમનાથનો એક અન્યાયી યાત્રાળુ વેરો નાબૂદ કરાવવો હતો, જે એમના પૂર્વજન્મની પ્રતિજ્ઞા હતી. આ વાર્તા એક સ્ત્રીની રાજકીય સૂઝ અને દ્રઢ નિશ્ચયને બતાવે છે. ખરેખર પ્રભાવશાળી. અને હવે ત્રીજી અને છેલ્લી વાર્તા. આ વાર્તા કર્ણદેવના જ સમયના કવિ બિલ્હણના એક નાટક કર્ણસુંદરીમાંથી લેવામાં આવી છે અને આ તો કોઈ રાજમહેલના ષડયંત્ર જેવી લાગે છે. આ નાટકમાં તો બધું જ છે. રાજાને સપનામાં રાજકુમારી દેખાય છે, એક ઈર્ષાળુ રાણી ષડયંત્ર રચે છે અને રાજકુમારીના વેશમાં છોકરા સાથે લગ્ન કરાવવાની કોશિશ કરે છે. પણ છેલ્લે એક હોશિયાર મંત્રી આખી બાજી પલટી નાખે છે. ભલે બિલ્હણ એમના સમયના હતા, પણ આ એક નાટક છે, એટલે આની ઐતિહાસિક સચોટતા પર થોડો સવાલ તો ઉઠે જ છે. તો પ્રેમ, યુદ્ધ, ષડયંત્ર, કર્ણદેવના જીવનમાં મસાલાની કોઈ કમી નહોતી. પણ એમની ખરી ઓળખ એમની તલવારથી નહીં, પણ એમના બનાવેલા સ્થાપત્યોથી છે. તો ચાલો, હવે એક બિલ્ડર તરીકે કર્ણદેવને મળીએ. એમણે પોતાની જીતને યાદગાર બનાવવા માટે પથ્થરોનો સહારો લીધો. ઇતિહાસકાર મેરુતુંગના જણાવ્યા મુજબ, Ashapalli ની જીત પછી એમણે ત્રણ મોટા મંદિરો બંધાવ્યા હતા. એમણે કોચરબા દેવીનું મંદિર, પોતાના નામ પરથી કર્ણેશ્વર મંદિર અને જયંતી દેવી મંદિર બનાવડાવ્યું. એટલું જ નહીં, એમણે કર્ણાવતીમાં એક વિશાળ તળાવ કર્ણસાગર અને પાટણમાં કર્ણમેરુ મંદિર પણ બનાવ્યું. આ ખાલી ઇમારતો નહોતી, પણ એમની દ્રષ્ટિ અને શ્રદ્ધાનું પ્રતીક હતી. અને સૌથી અદ્ભુત વાત શું છે ખબર છે? એમનો વારસો આજે પણ આપણી સામે જીવંત છે. મોઢેરાના સૂર્યમંદિરનો રંગમંડપ હોય કે ખેડબ્રહ્માનું બ્રહ્મા મંદિર, આ બધા સ્થાપત્યો આજે પણ આપણને કર્ણદેવના શાસનની યાદ અપાવે છે. આ એ ઇતિહાસ છે જેને આપણે આજે પણ સ્પર્શી શકીએ છીએ.
તો આ બધી વાતોને ભેગી કરીએ. કર્ણદેવ એક યોદ્ધા હતા, એક દ્રષ્ટા, નિર્માતા હતા અને સાથે જ એવી દંતકથાઓના કેન્દ્રમાં હતા જે એકબીજાથી સાવ જુદી છે. તો આખરે કર્ણદેવ સોલંકી હતા કોણ? એક વિજેતા, એક નિર્માતા કે પછી દંતકથાઓના નાયક? કદાચ એ આ બધું જ હતા. એમનું જીવન હકીકત અને કહાણીઓનું એક એવું અનોખું મિશ્રણ છે જે એમને હંમેશા માટે યાદગાર બનાવે છે. કર્ણદેવની આખી કહાણી આપણને એક સવાલ પર લાવીને ઊભા રાખે છે. આપણે ઇતિહાસના પાત્રોને કેવી રીતે યાદ રાખવા જોઈએ? એમની જીત અને હારથી કે પછી એમણે પાછળ છોડેલા વારસાથી, જેમ કે મંદિરો અને શહેરોથી? આ એક વિચારવા જેવો સવાલ છે, નહીં? બસ, આ જ વિચાર સાથે આજે અહીં અટકીએ. ફરી મળીશું.